હવે ભાઈ જુઓ.
દેવી નથી, જા.
શું કામ નથી દેવી તારે?
નથી દેવી.
દેવી જ જોઈશે તારે મને.
હાલે, ખાવી નથી ને ખાવા દેવી નથી, જા.
એટલે તારે બાંધવું છે?
આવી આયા બાજુ આવવું હોય.
તો જોઈ લેજે હું શું કરું ઈ.
હા, જી થાય તું તું જામ નહીં.
તો જોઈ લેજે.
હા, તું જા જા, નીકળી જા.
જોઈ લેજે તો.
હા હા, તું જા.
હા, જોઈ લેજે.
હા.
શું હે તો તારે, હે?
ઓય, રેવા દે, રેવા દે, હવે કાંઈ નહીં કરું.
લા વિમલ.
હવે પૂરી નહીં ખાય.
એટલે તને હું હે, હે?
અલા, કાંઈ નતું, અલા, કાંઈ નતું, રેવા દે.
મને દે ભાઈ વિમલ, બાકી હું તને વાયરો વગર નહીં મૂકું, હે? એટલે તું ક્યાં જાય, હે?
સાહેબ, ઓલી કેમ તમે ભાગી ગયા તા ને? હવે આજ કેમ ભાઈ ગયા સાહેબ? તમારે ટાટી હાજર ન રાખી એમ લ્યો.
એ જોઈએ ને.
ના, મેં જ કીધું મારા માસી થતા.
નહીં ગયો.
બસ સાહેબ, તમારા માસી નથી થતા હોય ઈ.
તો કોણ છે?
ઈ તો અમને નથી ખબર હું થતા હોય.
ઈ જોઈ ને.
હવે ઈટા ફેંકો, ઈટું બીટું બધી ઘા કરો સાઈડમાં. અને હે ને હવે ભાઈ ગયા તમારા.
ભાઈ ગયા ને. આટ નહીં રે.
મારા બટન ખુલી ગયા છે.
બટન તમારા ભલે ખુલી ગયા.
બટન તો બંધ કરવા દો.
કરી લ્યો બાપા બટન કામ તમારા.
તતડીયો.
હવે આપણે કેસ આવે છે, કેસમાં ભાઈ ગયા, તમે ટાટી હાજર ન રાખી લ્યો. ભાંગ નાખો.
ના ના ના, ભાંગવા.
ના, ભાંગી નાખ.
ના ના, ખાવા પીવા એ બે જ છે.
ભાંગ નાખો.
ના ના, ભાંગવા.
ભાંગ નાખો.
આ ઈ છે, નથી ભાંગવા.
આપણે ખાઈ તો મોઢાથી ચાવી મોઢાથી હાથમાં કર્યો લઈ પગમાં શું કર્યું?
પક્કી હાલવું નહીં.
હાલો, કાંઈ વાંધો નહીં.
સર, આ તો ખાટલાનું બોલે ને.
ભાઈ સાહેબ કે ચાલ તું બેઠો હમણાં ઘડી આ ઘડીક દ્યો. હમણાં એકાદો આવશે ફોન બોન આવે તો આપણે જાય.
આપણે
તો હવે આ તાર લગી બેહો, કાંઈ બીજું કઈ થાય.
તો મને બહુ મજા આવે. નો આવે બે આપણે.
બેહી ને કામ કરવાનું છે. કેસમાં તમે ભાગો તો મારી તમને ખબર. કેસમાં ભાગો એટલે ગયા તમે.
જો આ પડી મારી સાયકલ હો.
જોયું જાય.
અમારી ગાડી પડી હો માં.
હા, બેયની ગાડી પડી ગયા.
ઈ તો જોયું જાય ભાઈ.
કાંઈ વાંધો નહીં.
ઈ તો જોયું જાય.
ચાલો.
New helicopter goggle.
ઓહો.
હાલો સાહેબ, હાલો સાહેબ,
સાહેબ, ફોન આવ્યો, ફોન આવ્યો સાહેબ, શું ફોન આવ્યો?
હાલો સાહેબ, કોઈનો આલી કોઈ મર્ડર થઈ ગયું હોય ઈટ બીટ મારી.
હાલી કોર એટલે કેલી કોર?
આમ.
આમ એટલે કેમ?
આમ તમે ક્યાં હો, ક્યાં તમે?
આમ એ બોલી એક ઘર
આમ છે,
આમ છે સાહેબ, હા હા આમ.
એ ક્યાં ભાઈ ઉભા છે, જોવો.
હા, એક ભાઈ જો દેખાય.
હા, દેખાય છે.
અહીંયા હવે આમ વળી જાજો.
હા, વળી જાય આગળ.
આગળ અહીંયા તમને ભાઈ મળેલો દેખાશે.
હા, મરેલો.
હા.
મરી ગયેલો લ્યો.
ઓહો.
હા, હમણાં આવી તો હાલો.
હાલો, આવી આવી ઈ તો.
એ હા, આવો.
એ હા, આવી. હાલો હાલો, સાયકલ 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 લઈ હાલો સાઈડમાં હાલો.
તો ભાંગે એમ કે.
સાહેબની કઈ ભાંગી ગઈ એક તો મેળાઈ ગઈ.
બહુ મજા આવી ગઈ ભાઈ.
મજા આવી ગઈ સાહેબ.
ભાઈ, આપી દે.
પગ ભાંગવાના હતા એમ બદલે કે ભાંગી દે.
સાચી વાત છે.
કેળ ભાંગે હો ભાઈ.
હવે હારું લે.
આ લાકડા લાકડા લાકડા.
એ ભાગી ન ગયો, લચક લચક ભાગે ને.
આયો સાહેબ, આયો આયો.
એ સર હવે હું તો આવરો બેઠો ઓય ભાઈ ભાઈ.
અહીંયા એ. આયો પડી એ સાહેબ. આયો.
સાહેબ
એ આમાં તો
સાહેબે પેડા કાંઈ વાંધો નહીં.
ટ્રિપલ એક્સિડન્ટ ના કરે પેલા આની શું કાં કરો?
ઓય ઊભો તો કરો.
આને ઉપાડો તો ખરી ભાઈ.
ઓય ઊભો ના થઈ શકતો. અરે ભાઈ
તો હારી લાગે સાહેબ.
મર્ડર તો હે દયા.
કુત્તો ગડબડ હે.
સાઈડમાં જાય તમે ભાઈ, શું કામ હાલો? ઘર ભીતર હાલો, નીકળો હાલો.
હા.
હાલો.
હમણાં પડતી.
અહીંયા આવી ધોલા જાવ હો.
આને હોસ્પિટલ લઈ જવાય. માર નહીં કો બિસાણા શું કરવાનું હવે?
એટલે આમાં કઈ થઈ ગયું, શું કરવાનું ભાઈ?
ઈ બીટ માથામાં લાગ ગઈ, જો લોહી નીકળે.
આ શું સાહેબ? ઈટના ભૂખા ભૂખા બોલી ગયા.
ગાંગડે ગાંગડે ગાંગડે.
મર્ડર કઈ ખતરનાક રીતનું થયું.
ટમાટર કહી દે.
સાહેબ, સબૂત ઈટના કટ.
આ રી સબૂત મોટી.
આ કટકા શું કરવાનું?
એ બધું લઈ જવાનું છે, વારી સોરીને બધું લઈ જવાનું.
હવે આ કોણ લઈ જાય? હટ ખમા.
મારા ટાંગા મારી તમે.
સાહેબ સોરી, માફ કરજો.
મને કાલ તો લસકાઈ ગઈ.
સાહેબ લસકાઈ ગયો, પકડો ને, હાલો ને, પકડો હાલો હવે. ઈટા સાહેબ એમ ન હોય.
એ અમારી સાહેબ.
હાલો સાહેબ, હાલો હાલો. પોસ્ટમોર્ટમમાં નાખી દે, હાલો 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 હાલો. દયા,
હા જઈ ગયા.
દયા, દયા કેમ ગયો? હાલ હાલ.
જા તું હા સાહેબ, તમે આમ ક્યાં કરો?
આ સાહેબ, આ આ દયા તમે સાહેબ ઘરી ગયો.
બાકી પડી ગયા. મને હું નહીં ઉઠું ભાઈ.
આજે ટાંગો પકડો મને મરી ગયા.
આ સાહેબ ઊભો થા. આને ઊભો. જો સાહેબ,
આ સાહેબ યાર, તમે આ ક્યાં ક્યાં કરો હો?
જો સાહેબ, નવું લીવો.
કેટલા કરોડનું છે?
કરોડ હવે 5-6 કરોડ નો છે જ ને.
ઓ,
આમ જુઓ કઈ ઘટે આમાં?
મેં કીધું 2 રૂપિયા નહીં.
2 રૂપિયા સાહેબ કોઈ દી વસ્તુ આવે તમારે તે બાખા મારો ભાવ.
2 રૂપિયા આવે જ ને.
સાહેબ હવે આ ઘડી સાઈડમાં મૂકી દે.
ચોકલેટ આવે 2 રૂપિયા વાળી.
ચોકલેટ હશે.
ખોટું બાકા માર.
1500 રૂપિયાની.
ના ના, 2 લાખની તમે પૂછ્યું ને.
આ
સાહેબ, કાલે ટાટિયા અને કે ભંગાણી હતી ક્યાં હતા?
દવાખાને હું તો નીરાઈ ટાટિયા પોરા એવા મસ્ત કહેવાય, મસ્ત નીંદર હતી.
કા સાહેબ, દવાખાને શું ડાયટ તમારે?
દવાખાને એક્સિડન્ટ કેટલા મસ્ત થયા હતા.
ત્રણ એક્સિડન્ટ થયા તમારે.
ત્રણ જ થયા હતા, કેટલા અઘરા થયા મને.
અઘરા છે એટલે મને અમને જ મજા આવી.
મજા આવી લે.
બરડી જેમ હાલતા હતા, કઈ શરમ ના.
એટલે યાર કઈ લસકાઈ ગઈ હતી.
સાહેબ તમારી કેળ લટકાઈ ગઈ હતી એક તમારી કેળ પણ.
ના.
સાહેબ આ ઈટ લઈને ક્યાં બેઠા?
અને ઈટનું કેતો હો, મારી માસી થાય છે.
તમારી માસી થાય છે?
આ એમ મારી માસી છે.
હાલો જોઈએ.
તમારી માસી છે? કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. સાહેબ હવે આપણે જવાનું છે ને ભાઈ પકડવા.
હાલો, હાલો, જવું જ છે.
તો હાલો મારે સ્કૂટર કાઢતા.
હાલો, મારી માસી.
આગળ જાઓ. એ
માસી ક્યાં મૂકું?
તમારા માસી.
તમારા માસી લાવાય મૂકી દે.
મારતા બારતા નહીં.
એ માસીને.
તમારા માસી.
કિડનેપ બિડનેપ કરતા નહીં.
નો કિડનેપ નો કરી, આયા પધારીને બેહાડ દે. તમારા માસી.
મારા માસી વયા ગયા.
તમારા માસીને ફોન નાખ્યો.
જો તાળિયા.
હાલો સાહેબ હવે.
એ આમ હાલો, આમ એમ ક્યાં જાવું છે? ના, ખોટું થઈ ગયું અને મારી વિમલ હાટે ખોટું બાજવાનું થઈ ગયું. હવે સીઆઈડી વાળા ગોતે છે. કાંઈક તો કરવું છે.
લા, ખોટું થઈ ગયું હો. ક્યાં હતા? આયો ગયા. સાહેબ, ઓલા ઘેડા ના આપણે આટલા લગી.
આમાં જો, આમ હાલ, આમ. હાલ તો બાવરામ કરી જાય.
સાહેબ, અહીંયા કોઈ જેડું નહીં.
અરે, કઈ નથી.
ચડી ગયો, પકડો.
પકડો.
તું આવી ગયો હાથમાં. વિમલ વાહી ઘણા માન નહીં હોતે. કેને પૂછી માર્યો લે તું? હા, બસ રહેવા દે સાહેબ, બહુ નથી મારવો. હાલો, આપણે તો કેસ
મૂકી ગયો.
અરે સાહેબ, ના ના.
ના, હું કાંઈ નથી કરતો.
ભાઈ બનો
હું કાંઈ નથી કરતો.
સાહેબ, અમે સાહેબ ભાગો.
ભાઈ હતા તું. ભાઈ, તમે તઈને મને પકડ્યા છે. સાહેબ, જવા દ્યો ને.
રહેવા દ્યો ને.
આ જોઈએ ને.
આ તારી માસી નહીં થાય.
મારી માસી નહીં.
ખાઈ દીધો.
આ તમારી પૂરી નહીં થાય ભેગી.
મને લાગ્યું કોણ થાય.
ઓ ના ના, અને આ તમારી હવે પપ્પા નહીં થાય.
પપ્પા ને કે કીધું થાય છે.
મને લાગ્યું નાના થાય.
પપ્પા તો કામે ગયા.
સાહેબ, મારતા નહીં. હું કામ કરે?
એ તમારે ક્યાં જવું?
સાહેબ ને હું મોટા ગુંડા વાળા ભાઈને બોલાવું, ફોન કરું?
ના, નથી કરવો.
કોબરા મારા ભાઈનું નામ એ.
ઓકાત છે, ઓકાત છે.
એ ઓકાત છે તમારે.
છે. આ ઉપર જો મેળી ઉપર.
ઓ મેરી બોલ બોલ.
મેળી ઉપર.
ઓ મેરી બોલ.
હલો, હે, હે.
જો જો બોલે જો.
તું અમને મોટા ગુંડાને બીવડાવશે, હે? સાહેબ, મારતા નહીં. રવા દ્યો ને. ન્યા ન્યા વહી ગયો એટલે તાર બાર જોતું ત્યાંથી.
ના ના.
સાહેબ, રવા દ્યો. તો દોસ્તો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ તો કરતા જજો.
એ ભાઈ સાહેબ.
અને સાથે સાથે કમેન્ટ પણ કરી દેજો.
તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.